તો ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે અંકલેશ્વર નજીકથી દારૂ ભરેલું ટેન્કર ઝડપી પાડ્યું છે. અંકલેશ્વર હાઈવે પર 1.27 કરોડના દારૂ ભરેલું કન્ટેનર ઝડપી પાડવામાં આવ્યું. માંડવા ટોલ પ્લાઝા પાસે કન્ટેનર અટકાવી તપાસ કરતા તેમાંથી દારૂ મળી આવ્યો. રાજસ્થાનના કન્ટેનર ચાલક જગદીશ બિશ્નોઈની ધરપકડ કરાઈ છે. દારૂનો જથ્થો મોકલનાર અને મંગાવનાર પાંચ આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા. તો કન્ટેનર ચાલક જગદીશ બિશ્નોઈ કે જેની ધરપકડ કરવામાં આવી છે, આ સાથે જ દારૂનો જથ્થો મોકલનાર અને મંગાવનાર પાંચ આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. અંકલેશ્વર હાઈવે પર 1.27 કરોડના દારૂ ભરેલા કન્ટેનરને ઝડપી પાડવામાં આવ્યું. તપાસ દરમિયાન માંડવા ટોલ પ્લાઝા પાસે કન્ટેનરને અટકાવી તપાસ કરવામાં આવી હતી. તો કન્ટેનર ચાલક જગદીશ બિશ્નોઈ કે જેની ધરપકડ કરવામાં આવી છે, આ સાથે જ દારૂનો જથ્થો મોકલનાર અને મંગાવનાર પાંચ આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. અંકલેશ્વર હાઈવે પર 1.27 કરોડના દારૂ ભરેલા કન્ટેનરને ઝડપી પાડવામાં આવ્યું. તપાસ દરમિયાન માંડવા ટોલ પ્લાઝા પાસે કન્ટેનરને અટકાવી તપાસ કરવામાં આવી હતી.